એ લોકો નથી આવે ને બહુ અફસોસ થાય છે, જેમ કે તું છે, કલી છે, પાયલ છે.
કાલી દીદી તો ન્યા ન્યા હતા.
ગીરનો કલર ગયો નથી.
નહીં
કારણ એનો ઝુંબો લગાડી આવ્યા ને મારો.
હિરવા અહીંયા આટલી ડિમાન્ડ લઈને આવી, ચોકલેટ ચોકલેટ. આ જોઈ લે ગોત.
પણ મારે જવાનું હતું ને તો હું તો ભૂલી જ જાત.
જે મોજ કરી ને અમે.
તો મસ્ત લાગે મયુર ખોપરી
મારા માટે મારા માટે આ લોકો ટી શર્ટ લઈ આવ્યા પહેલી વાર.
કરીએ, કારણ કે દર્શિકા આવી. હાય દકુ અને હીરવા.
ધક્કો આવી ગઈ તો ધક્કોની પહેલા તો શું પ્રાયોરિટી હોય ખબર નહીં, કાંઈક આપણે ખાસ.
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ભાઈ
અને અત્યારે છ વાગે વ્લોગ ચાલુ કર્યો, એક એડિટ કરવા મૂક્યો, આ વ્લોગ કન્ટિન્યુ ચાલુ કર્યો, કેમ કે આપણે ઘરે આવ્યા છે દર્શિકા બેન, મહેમાન આવ્યા છે.
મહેમાન અને હીરવા અને દકુ અને અમે બધા.
દર્શિકા રોકાવાની છે ત્રણ દિવસ અને હવે બોલશે બંસી.
એટલે એક તો એને મયુર એમ કહે કે બનશે વિડીયો ચાલુ કર, આપણે ચાલુ કરીએ તો બોલવા તો દે નહીં, તો પછી તમારે ઉતાર લેવાય ને. તો હું
હું ડ્રાઇવિંગ કરું ને એટલે બાકી અહીં કેમેરો લગાવી દે ને તો હું ન બોલવા દઉં. હવે એકચ્યુઅલી થોડું થોડું ફાવી ગયું છે.
તો શું કહેવાય કે દર્શિકા આવી અને અત્યારે અમે પહેલાં તો નિશાંતને મળવાનું કંઈ તારીખ તો નથી, પણ એને થોડીક વસ્તુઓ ઘટતી હતી. હોસ્ટેલમાં ગયો છે મારો ભાઈ નિશાંત, દસમામાં હતો, અગિયારમામાં, તો એને દઈ આવીએ. અહીં જુનાગઢ જ છે, તો થોડુંક એને મળીએ લઈએ અને વસ્તુ એ દેવાઈ જાય તો એ દેવા જઈએ. અને હવે તો તમે આગળના વિડીયોમાં જોયું જ હશે કે કંઈક છે અમારા ઘરે નાનો એવો પ્રસંગ, અને અમે છોકરાઓ છોકરાઓ જ છીએ, હજી બધા આવશે કે શું એ તમને આગળ હવે વિડીયોમાં જોવા મળશે.
ચોક્કસ કહેશું.
તો પહેલાં જઈ આવીએ, નિશાંતને મળી લઈએ અને પછી જોઈએ હવે આજે આગળ શું કરીએ, કારણ કે દર્શિકા આવી. હાય દકુ અને હીરવા.
ધક્કો આવી ગઈ તો ધક્કોની પહેલા તો શું પ્રાયોરિટી હોય ખબર નહીં, કાંઈક આપણે ખાશું તો એને બાને અમે પણ ખાશું.
હમ.
હા, એટલે તમે એમ કયો ને મારા મારા એવું કઈ નથી, મારે તો આન્સર
સાચી વાત છે.
અને એની મહેનત છે હીરવા, એ પણ જોરદાર ખાશે.
ઓટલો યાર.
હા,
હું
હવે તો મને હવે
હીરવા
તમારી બેન છું.
અને હીરવાનું તો બધા મહેમાન આવે એટલે હીરવાને અલગ જ ખુશી હોય કે કાંઈક ચેન્જ મળે એમ.
હમ
ઓલું શું રૂટીન ચાલતું હોય, સ્કૂલ ને ટ્યુશન, સ્કૂલ ને ટ્યુશન, તો
યસ, આ તો હું કોકની
ટુટુન ટુટુન.
ટૂટુન થઈ ગયું.
પ્રસંગ છે હમણાં તો હમણાં તો મજા આવી જાય.
હમ, તો ચાલો
કેરી લ્યો કેરી.
કેરી કેરી પણ લેતા જાય.
હવે આગળ વિડીયોમાં જોઈએ કે શું કરીએ.
અને હા, ને જે વાત હતી આપણા સભ્યની, તો એ આગળ કહીશું. ઈંડ ઉપર કહીએ તો મજા આવે ને તમને પણ.
એન્ડ બકેટ.
તો ભાઈ અત્યારે અહીંયા ટી શર્ટ અમે લોકો ટ્રાય કરીએ છીએ એક પછી એક કે કેવું લાગે. અને મેં આ પહેર્યું છે એ વન નાઇન નાઇનનું છે અને બહુ મસ્ત છે, મતલબ કે આપણે રનિંગમાં પહેરવામાં બહુ મજા આવે એવા ટી શર્ટ છે. તો ગમે છે તો હવે જોઈએ કે કેટલા લઈએ, કારણ કે દર્શિકાને એક ગમ્યું, મને એક આ બ્લુ કલરનું ગમ્યું છે, એક આ વ્હાઈટ ઉપર છે, ટૂંકમાં આ થોડુંક ઓરેન્જ ઉપર છે. તો જોઈએ હવે કેટલું લઈએ અને શું લઈએ. જોવા અહીંયા આટલી ડિમાન્ડ લઈને આવી ચોકલેટ ચોકલેટ આ જોઈ લે, ગોતી આવી.
હા, ફરેરો રોચર છે તમારી પણ આ ન લેવાય, એના કરતા કંઈક બીજું લેવાય.
ફર્સ્ટ હમ હાલ ગોતી આવજા બીજું. આ ચોકલેટ એટલી નથી લેવાની,
ચોકલેટમાં જ તું કે ગોતવા ગઈ? મેં ચોકલેટમાં જ ગોતી.
ગમે પાછું લેવા. હું દકું ગમ્યું કે?
ગમે તો ઘણું લેવું તો
હમ હવે ટ્રાય કરીએ અમે બે, હવે જોઈએ. આમાં આમાં હે ને હીરવાને એક મુકાવી તો ચાર લઈ આવી, આમાંથી ચોકલેટ જ લેવી એને, હવે બીજી વાત નથી.
બોલો બોલો.
હમણાં તાર પાસે છે ને બસો રૂપિયા આપ્યા ગાડીમાંથી,
યસ.
એને આમાં વાપરી નાખવાના હે કે બસો વાળી લઈ લે.
બસો. હા, સાચું, બસો નું ખરીદી કરી નાખો.
હમ
સાઠ રૂપિયા.
હું લીધું બતાવ તારું.
આ બે કહેવાય, મેં તો લીધું નથી.
ઈ નહીં, તે શું લીધું? બે પેકેટ.
મેં કિટકેટ લીધી, કોઈને નહીં દઈ.
હમ કારણ એના ધુંબો લગાડી આવ્યા ને મારો
મયુર તમને ખોટી ઊભી રાખી, તમને ઊભી ન રાખી હોત તો અમે ડીમાર્ટમાં નો ઓલામાં નો જાત, બિગ બજારમાં તો એટલું.
તો
તમારા હાટું એક ટી શર્ટ લઈ આવી.
ક્યાં
અને ભાઈ આ એક ગ્લાસ લીધા, મસ્ત હતા તો મારા થોડા ખરાબ થઈ ગયા ને આ મજા આવે કાચ કરતા, તો આ લીધા.
રાતે કીધું મળી જતો હતો
અને નવું ટી શર્ટ પહેરીને સાહેબ બેસી ગયા છે. હવે કદાચ નવું પહેરીને જ શું
કેટલું છે?
સુઈ જાય.
માંડવીના વેપારી છે એટલે અત્યારે પણ રાતે વેપાર કરે છે કાં દકુ?
અત્યારે એના બે છક બાર આલે હે બિયારણનું.
હું એને તમે મોડા આવે તો લેતો જ આવું બધું.
બે છે બા, બધાય બે બે વસ્તુ લીધી.
વેપારી વેપાર કરે છે.
વેલા આવે તો કેતો લોકેશન નાખી
હમ તો હીરવાને તો ભાઈ અહીંયા, હીરવા તારે તો બધું લેવાનું જ છે કે એમની મન થઈ જાય કે?
ક્યાં કઈ લીધું? એ થઈ જાય તો ખરો. હજી મારા હાટે એક વસ્તુ લેવાની છે, લઈએ.
હવે દકુબેન જોઈએ, એક તો લઈ લીધું ડાર્ક ફેન્ટસી.
એ આપણું છે
Buy one
હવે જોઈએ
ડા.
get one free, દોઢસો ના બે.
શું છે. કોફી કોફી હે કે?
પછી આમાં છે
ભાઈ અમે આવી ગયા છે પહેલી વાર સ્માર્ટ બજાર, મતલબ જુનાગઢમાં અમે ડીમાર્ટ જતા હોય, અહીંયા નથી આવ્યા, પણ અહીંયા ફ્રી હતા આજે તો અમે કે ચલો જઈએ, ખબર પડે કે અહીંયા શું છે. ડીમાર્ટ જેવું જ છે, પણ હવે અત્યારે અમે શાકભાજીના સેક્શનમાં આવ્યા કે કંઈક યુનિક કાંઈ હોય તો જોઈએ, અને પછી બધું જોઈએ કઈ કઈ વસ્તુઓ, ઘણું બધું લેવાનું છે, તો હવે જોઈએ શું શું લઈએ.
આ શું છે તો? સુરણ, સુરણ છે.
સ્મેલ તો કઈ નથી આવતી. આ શાકભાજી પણ બધું વાસી.
એ કેમ ખાવાનું? નાળિયેર છે, પણ શાકભાજી એટલું ફ્રેશ નથી. આ કંઈક અલગ જ છે. આ રતાળું, લીંબુ તો આપણે બહુ છે,
લીંબુ એકસો ઓગણીસ નું, એકસો ઓગણીસ નું કિલો.
કેરી છે હજી. આ લાફ્ટર શેફમાં આ બધું આવે, કદ્દુ
હાલો. રાઉટર છે યાર.
અને હજી કેરી.
કેરી ખાવાની લઈ લો.
તો મસ્ત લાગે મયુર ખોપરી.
મારા માટે મારા માટે આ લોકો ટી શર્ટ લઈ આવ્યા પહેલી વાર.
ગમ્યું ને?
એ તમારે તો લેવું નતું હો. કાલ તો અમે
હા, માંડ લીધું.
પણ હું કહું હવે આ એટલો ખર્ચો કર્યો તો મારે હવે કેમ લેવું?
એટલો ત્યાં વળી કેટલાનું ટી શર્ટ છે ત્યાં જોઈ ગયો ઓલું ખોલે.
બસો.
હા, એકસો નવ્વાણું. આ મારું
સરસ, બહુ સારા છે.
છે ને, આ દકુનું.
વાહ,
મારે તો દોઢસો રૂપિયા.
હા,
દોઢસો દોઢસો નો જ છે ખાલી.
તો એટલે પછી મેં લઈ દીધું.
સરસ, વાહ વાહ, ના ના મસ્ત. અને ભાઈ વાગ્યા છે પોણા બાર અને આ લોકોએ તુલસીના ફૂલના બધું કમ્પ્લીટ કરી અને બેસી ગયા ટૂંકમાં પાન
ફૂલ ક્યાં ફૂલ હશે તુલસીજીમાં? ક્યાં ફૂલ આવતા હશે?
પાન પાન. અને હજી અમુકને તો ગીરનો કલર ગયો નથી. દેખો તું રહી ગઈ.
પણ અમારે જવાનું હતું ને તો હું તો પૂરી જ જાત.
જે મોજ કરી ને અમે, ઓહો, તને એમ થાય કે નહીં
એ બધાએ જોયું જ.
અમે જેવો વિડીયો આવતો એવો તરત ચાલુ કરતા અમે.
ખરેખર આ તો હું તારે ક્યાં, તને એમ થાય કે હું બહાર ગયો હોય તો એ વસૂલ નથી એમ ટૂંકમાં. તું સમજી, એવી મોજ કરી, જે એવી પાણીમાં ડાન્સ કર્યા
ના ના, અમારે પણ હવે બીજે કઈ જવા ટાણે જ અમારે ફરવા જવાનું છું તું હવે.
ટાણે તારા રો નથી. અને જે લોકો નથી આવે એને બહુ અફસોસ થાય છે, જેમ કે તું છે, કલી છે, પાયલ છે.
કાલી દીદી તો ન્યા ન્યા હતા.
એના થોડોક કારણોસર નો આવી, એને બરોડા જવાનો હતો ને પાછું એટલે. બાકી બહુ મજા આવી.
એવો અમે જોઈ લીધા વિડીયો.
તો આપણે જશું પાછા, પણ સો કે થાય ત્યારે હું લઈ જઈશ તમને બધીને. હો, શું બાકી કઈ?
હાલો હુઈ જાઓ હવે, બાર વાગ્યા.
સવારે હમ કામ છે સવારે.
વહેલું ઉઠવાનું.
શું કામ છે?
સવારે કહીશું, ચાલો.
<laughs> સારું ચાલો તો હવે સુઈ જઈએ. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ.